Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. અમૃતસરી પરાઠા ક્યારે ખાધા છે? અને એમાંય ખાસ કરીને લારી પર મળે છે એવા એકદમ ટેસ્ટી હોય છે અને એટલા સરસ અને બનાવવામાં ખૂબ જ ઇઝી. આજે એ જ રીત હું તમારી પાસે લાવી છું અને તમારી સાથે શેર કરવા માંગુ છું. અને આ રીત હું ત્યાં સ્ટ્રીટ સ્ટાઇલ જે મેં પરાઠા ખાધા હતા ત્યાંથી એમની પાસેથી જ શીખીને લાવી છું અને બહુ જ સરસ લાગે છે. તો આજે આપણે અમૃતસરી પરાઠા આ રસોડે બનાવીશું. તો એના માટે સૌથી પહેલાં કોબી લેવાની છે. કોબીને ચોપરમાં ચોપ કરી લેવાની છે. આમ તો આપણે એવું થાય કે કોબી, કેપ્સિકમ બધા જ વેજીટેબલ લઈએ અને એની સાથે પનીરનું કોમ્બિનેશન, પણ કોબી ખાલી લેશો ને તો એ વધારે સરસ લાગે છે અને એ પણ આવી રીતે ચોપ કરીને. એટલે આપણે સૌથી પહેલાં કોબીને સરસ રીતે ચોપ કરી લઈશું. જો કોબી એકદમ સરસ ચોપ થઈ ગઈ છે અને એને બાઉલમાં લઈ લઈશું. અને આ જે આપણે સ્ટફિંગ બનાવીશું ને એની ખાસ વાત એ છે કે એને કૂક કરવાની જરૂર નથી, એમને એમ જ આ સ્ટફિંગ તૈયાર થઈ જાય છે, છતાં પણ એકદમ ટેસ્ટફુલ સ્ટફિંગ તૈયાર થાય છે અને એમાંથી જે પરાઠા બને છે એ એનાથી વધારે ટેસ્ટફુલ તૈયાર થતું હોય છે. હવે એની અંદર આપણે પનીરને છીણી લેવાનું છે. અત્યારે મેં લગભગ સોથી દોઢસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે, એને હું છીણી લઈશ. અને આ જે સ્ટફિંગ તૈયાર થશે એ આપણે એકદમ મોટા પરાઠા બનાવીએ તો લગભગ ત્રણ ત્રણથી ચાર પરાઠાની અંદર આ સ્ટફિંગ થઈ જશે, એટલું આ સ્ટફિંગ તૈયાર થશે. અને આ પરાઠાની સાઇઝ જો મોટી સાઇઝના બનાવો તો ખાસી એવી મોટી સાઇઝ જે બારે મળે છે એવા થઈ શકે છે અને નાની સાઇઝના બનાવવા હોય તો પણ બની શકે છે. હવે એની અંદર બધા મસાલા કરી લઈશું. સૌથી પહેલાં તો કોથમીર ઉમેરી લઈશું, એ પણ પાંચ કપ જેટલી કોથમીર લઈશું. એની સાથે પાંચ ટીસ્પૂન હિંગ ઉમેરીશું, ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી લેવાનું છે. બધો જ મસાલો આ રીતે કોરો જ ઉમેરવાનો છે, કોઈ જ વસ્તુનો વઘાર કરવાની જરૂર નથી. એટલે આ પરાઠા એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે. લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અથવા તો બારીક સુધારેલા લીલા મરચાં પણ તમે ઉમેરી શકો છો. ટુ ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું. એક ટીસ્પૂન શેકેલું જીરું પાવડર ઉમેરી લઈશું. એક ટીસ્પૂન છોલે મસાલો ઉમેરીશું. છોલે મસાલાનો સ્વાદ આ પરાઠામાં બહુ જ સરસ લાગે છે અને એના કારણે એનો સ્વાદ એકદમ અલગ લાગે છે. એક ટીસ્પૂન કિચન કિંગ મસાલો ઉમેરીશું.
પાંચ ટીસ્પૂન સૂંઠ પાવડર ઉમેરીશું. આની અંદર આદું નથી ઉમેરવાનું, પણ સૂંઠ પાવડર ઉમેરવાનો છે, એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. અને એક ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલો ઉમેર્યો છે એટલા માટે આપણે મીઠું થોડું ઓછું ઉમેરીશું, એક ટીસ્પૂન મીઠું ઉમેરીશું. અને હવે આ જે બધી વસ્તુ તૈયાર થઈ છે એને હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે આ જે મિશ્રણ તૈયાર થયું છે એને બહુ જ દબાવીને નથી કરવાનું, નહીંતર એમાંથી પાણી છૂટું પડશે અને આપણા જે પરાઠા છે એ પાણીવાળા થઈ જશે અને સરસ નહીં તૈયાર થાય. તો એકદમ હળવા હાથે આ રીતે મિશ્રણને તૈયાર કરી લેવાનું છે. પરાઠા માટેનું જે આ સ્ટફિંગ છે એકદમ ફટાફટ રેડી થઈ જાય છે અને આમાંથી જે પરાઠા બનશે એકદમ સરસ સ્ટ્રીટ સ્ટાઇલ બનશે. અને જો તમને ઈચ્છા હોય અને ગમતું હોય તો આની અંદર તમે ચીઝ પણ ઉમેરી શકો છો. તો અમૃતસરી પરાઠા માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. અમૃતસરી પરાઠા માટેની કણક મેં તૈયાર કરી લીધી છે. આમાં મેં એક કપ ઘઉંનો લોટ લીધો છે, એની સામે ટુ ટીસ્પૂન તેલનું મોણ લીધું છે, ચપટી મીઠું લીધું છે, એટલે કે વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે અને એની સાથે પાણી ઉમેરી અને કણક તૈયાર કરી છે. હવે અત્યારે આપણે સ્ટફ પરાઠા બનાવવાના છે, એટલા માટે એની જે કણક છે ને થોડી ઢીલી રાખવાની છે. જો તમે જોઈ શકો છો કે આ કણક થોડી ઢીલી રાખવાની છે. સ્ટફ પરાઠાની કણક ઢીલી હશે ને તો પરાઠા ફાટશે નહીં, એટલે એની કણક છે ને થોડી વધારે ઢીલી રાખવાની છે. અને હવે એનામાંથી આપણે પરાઠા વણી લેવાના છે. અત્યારે આપણે સ્ટફ પરાઠા બનાવી રહ્યા છીએ અને એ પણ સ્ટ્રીટ સ્ટાઇલ સ્ટફ પરાઠા બનાવી રહ્યા છીએ. એટલે એક મોટો લુવો લઈશું આપણે અને એમાંથી એક મોટું પરાઠું તૈયાર કરીશું. તો આ મોટો લુવો લઈ એને આવી રીતે ફેલાવી દેવાનું છે. સ્ટફિંગ તૈયાર, જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ ભરવા માટે સૌથી પહેલાં આવી રીતે ફેલાવી દેવાનું છે. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આવી રીતે વચ્ચેથી પણ થોડું થોડું જાડું રહે એવી રીતે ફેલાવવાનું છે, જેથી કરીને મોટાભાગે કેવું થાય છે કે સાઈડમાંથી છૂટી જતું હોય છે. આટલો મોટો લુવો તૈયાર કરવાનો છે. અને હવે જે આપણે આ સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ ભરવાનું છે, અંદર વ્યવસ્થિત રીતે ભરવાનું છે. અને તમે જોઈ શકો છો કે એકદમ સ્ટફિંગ સરસ કોરું જ પડ્યું છે. આ રીતે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું તો એ લગભગ જો આટલું ભર્યું છે, મેં એકદમ સરસ રીતે ભરી લીધું છે. અને હવે એને આવી રીતે અંગૂઠાથી દબાવી અને પેક કરતા જવાનું છે. સ્ટફિંગને અંદર દબાવતા જવાનું છે અને પછી પેક કરી લેવાનું છે. અને પછી આવી રીતે પેક કરી લેવાનું છે. જેમ આપણે કચોરીની જેમ વાળીએ ને એમ નથી વાળવાનું, એટલે કે એવી રીતે ઉપરથી કટ નથી કરવાનું, પણ આવી રીતે ખસ્તા કચોરીને જેમ વાળીએ ને એવી રીતે વાળી લેવાનું છે. અને આવી રીતે મોટો લુવો તૈયાર કરી લેવાનો છે. હવે આ લુવા ઉપર આપણે કટામણ લઈશું અને હવે એને વણી લઈશું. હળવા હાથે વણીશું.
એકદમ સરસ મજાનો મોટો એવો પરોઠું તૈયાર કરી લઈશું. અને આ પરોઠો તમે દહીં સાથે ખાશો તો બહુ જ સરસ લાગશે, ઉપર માખણ લગાવી લેશો તો પણ બહુ જ સરસ લાગશે અને એની સાથે ખાટું અથાણું આટલું મળી જાય એટલે આ ગરમા ગરમ પરોઠા ખાવાની બહુ જ મજા આવે છે. અને શિયાળામાં જો આવા ગરમા ગરમ પરાઠા અને એની સાથે માખણ, સફેદ સફેદ માખણ, તો બહુ જ મજા આવી જશે. જો આ પરોઠું સરસ વણાઈ ગયું છે અને હવે આ પરાઠાને આપણે સરસ રીતે શેકી લઈશું. તવી સરસ ગરમ થઈ ગઈ છે. હવે પરોઠું આપણે શેકી લઈશું. જો એકદમ સરસ વણાઈ ગયું છે અને સ્ટફિંગ આપણે વધારે લીધું હતું તો પણ ક્યાંયથી વચ્ચેથી ફાટ્યું નથી. એનું કારણ છે કે આપણી કણક એકદમ સરસ તૈયાર થઈ હતી. અને સ્ટફિંગમાં ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એ કોરું હોવું જરૂરી છે. મેં પહેલાં પણ કહ્યું એવી રીતે હાથેથી એકદમ મસળવાનું નથી. જો વધારે મસળશું તો કોબીમાંથી પાણી છૂટું પડશે. અને આમાં કોબી પણ તમે ક્રશ કરો, ધારો કે તમારી પાસે મિક્સચર હોય તો મિક્સરમાં ક્રશ કરતા હો, આવી રીતે ચોપર ન હોય તો મિક્સરમાં ક્રશ કરતા હો તો પણ ધ્યાન રાખવાનું છે કે ચાલુ બંધ કરીને કરવાનું છે, જેથી કરીને કોબી છે એનું પાણી છૂટું ન પડે અને એકદમ ઝીણી એટલે કે એકદમ સાવ એની પેસ્ટ ન થઈ જાય. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પરોઠું છે એને પલટાવી લઈશું આપણે, ઘીથી શેકી લઈશું. હંમેશા પંજાબી પરાઠા હોય ઘીથી શેકીએ તો એની સુગંધ અને સ્વાદ બંને બહુ જ સરસ આવે છે. અને આ તો અમૃતસરી પરાઠા આપણે બનાવી રહ્યા છીએ અને એ પણ સ્ટ્રીટ સ્ટાઇલ. તો ત્યાં ભલે બટરથી કરતા હોય અથવા તેલથી કરતા હોય, પણ ઘરે તમે ઘીથી કરશો તો એનો સ્વાદ એકદમ સરસ આવશે. બંને સાઈડથી સરસ ગુલાબી રંગનો પરોઠા શેકી લેવાના છે. જો સરસ ગુલાબી ભાત પડી છે, ઉપરથી પણ ફરીથી ઘી લગાવી લેશું અને પરોઠું સરસ તૈયાર થયું હશે ને તો એકદમ સરસ ફૂલશે. જો તમને દેખાઈ રહ્યું છે ને કે કેવું સરસ ફૂલી રહ્યું છે, છે ને સ્ટફ પરોઠું હોવા છતાં પણ આ પરોઠું એકદમ સરસ રીતે ફૂલી રહ્યું છે, એટલે કે આપણું પરોઠું એકદમ સરસ વણાયું છે અને એની અંદર સ્ટફિંગ છે તો પણ સરસ રીતે એ તૈયાર થઈ રહ્યું છે. બસ આ રીતે પરાઠા તૈયાર કરી લેવાના છે અને ગરમા ગરમ પરાઠાની સાથે આપણે દહીં સર્વ કરી શકશું અને બટર પણ સર્વ કરી શકશું. સરસ રીતે એને શેકી લઈશું. બંને બાજુથી ગુલાબી રંગના થાય એવા શેકી લેવાના છે. અત્યારે જ એટલી સરસ મસાલાની સુગંધ આવી રહી છે અને એની સાથે આ એકદમ હેલ્ધી નાસ્તો નાસ્તો પણ કરી શકાય. બ્રેકફાસ્ટમાં પણ તમે લઈ શકો છો, ઇવન લંચમાં પણ તમે આ પરાઠા અને દહીં લઈ જશો તો લંચ પણ થઈ જશે અને ડિનર કરવું હશે તો ડિનર પણ થઈ જશે. એટલે ઓલ ઇન વન એવા આ પરાઠા છે અને એની ટાઈમ તમે ખાઈ શકો ને એવા પરાઠા તૈયાર થઈ રહ્યા છે. તો મસ્ત મજાના પરાઠા તૈયાર થઈ ગયા છે, સરસ મજાની ભાત પડી ગઈ છે અને હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું.
પરાઠા તૈયાર છે, એને સર્વ કરી લઈએ.